નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ પ્રશાંત પરમાર અને આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ 8 ચેપ્ટર નંબર 1 વિજ્ઞાન વિષયનું પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. બાળ મિત્રો, પ્રસ્તાવનાની અંદર જોઈએ તો એમાં એવી વાત કરી છે કે પહેલી અને બુઝો જ્યારે ઉનાળામાં તેમના કાકાને ઘરે ગયા, તેના કાકા ખેડૂત છે. એક દિવસ તેઓએ ખેતરમાં કેટલાક ઓજારો જોયા, જેમ કે ખુરપી, દાંતરડું અને પાવડો. હવે એમના કાકાના ઘરે ગયા અને ત્યાં એમણે ખુરપી, દાંતરડું અને પાવડો અને હળ જેવા સાધનો જોયા. હવે બુઝોને વિચાર આવ્યો, હું જાણવા માગું છું કે આ આપણે ઓજારો ક્યાં ઉપયોગમાં આવે છે અને કેવી રીતે કરીએ છીએ. ખરેખર ખેતરની અંદર છે એ આ ઓજારો છે એ કઈ રીતે ઉપયોગમાં આવે છે એ એને જાણવાની ઉત્સુકતા હતી, એટલા માટે એણે એવો વિચાર આવ્યો. તો તમે અભ્યાસ કરી ચૂક્યા છો કે બધા જ સજીવોને ખોરાકની આવશ્યકતા હોય છે. દરેક સજીવો છે એ ખોરાક વગર જીવી શકે નહીં. ધોરણ 6માં તમે ખોરાકના ઘટકો વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. ખોરાકના આહારના ઘટકો જેમ કે પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારો વિશે તમે શીખી ગયા છો. એમાંથી આપણને કયા કયા પોષક તત્વો મળે છે અને કઈ રીતે ઉપયોગી થાય છે, આપણા શરીરને કઈ રીતે ફાયદો થાય છે એ આપણે શીખી ગયા છીએ. માટે ખોરાકની આપણે આવશ્યકતા હોય છે, પરંતુ આ ખોરાક છે એ આપણને પ્રાપ્ત ક્યાંથી થાય છે? વનસ્પતિ પોતાનો ખોરાક છે એ જાતે બનાવે છે. શું તમને યાદ છે કે લીલી વનસ્પતિ પોતાના ખોરાકનું સંશ્લેષણ કેવી રીતે કરે છે? બાળમિત્રો, ધોરણ 7ની અંદર તમે ચેપ્ટર ભણ્યા છો વનસ્પતિમાં પોષણ, જેમ કે વનસ્પતિ છે એ કઈ રીતે ખોરાક પ્રાપ્ત કરે છે. તો એ ઘટના યાદ હોય તો તમને ખબર હશે કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા છે એ પોતાનો ખોરાક પ્રાપ્ત કરે છે. જેની અંદર છે એ હવામાંથી તો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે, સૂર્યપ્રકાશ લે છે, જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો લઈ અને શું કરે છે તો કે ભાઈ એના પર્ણની અંદર છે એ ખોરાક બનાવે છે અને વનસ્પતિ છે એ પોતે તો કે વિકાસ પામે છે. મનુષ્ય સહિત બધા જ પ્રાણીઓ છે એ પોતાનો ખોરાક છે એ જાતે બનાવવા માટે અસમર્થ છે. મનુષ્ય છે તથા પ્રાણીઓ છે એ પોતાનો ખોરાક જાતે નથી બનાવી શકતા, તો તેઓ ક્યાંથી ખોરાક પ્રાપ્ત કરે છે? તો કે તેઓ અન્ય પ્રાણીઓ અને વનસ્પતિઓમાંથી શું પ્રાપ્ત કરે છે? ખોરાક પ્રાપ્ત કરે છે. પરંતુ આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? તમે જાણો છો કે સજીવોને ખોરાકમાંથી પ્રાપ્ત થતી ઉર્જા છે એ વિવિધ શારીરિક ક્રિયાઓ માટે ઉપયોગી થાય છે. હવે દરેક વ્યક્તિ છે એ ખોરાક પ્રાપ્ત કરશે ત્યારે જ છે એમના શરીરની જૈવિક ક્રિયાઓ જેમ કે પાચન, એ ખોરાક જે ખાશે એ ખોરાકમાંથી એમને પાચન મળશે અને પોષણ મળશે. બીજી વાત કીધી છે તો કે શ્વસન, શ્વસન કરવા માટે તો કે ભાઈ શ્વાસ લેવા માટે અને ઓક્સિજન પ્રાપ્ત કરી અને ઓક્સિજનમાંથી ઉર્જા મેળવી અને શું કરવા માટે તો કે દૈનિક ક્રિયાઓ, દૈનિક અલગ અલગ કામ કરવા માટે ઉપયોગી થશે. સાથે સાથે ઉત્સર્જન, જે ખોરાક લીધો છે એમાંથી નકામા કચરાને દૂર કરવા માટે છે એ ઉત્સર્જનની ક્રિયા ખૂબ જ આવશ્યક છે. માટે આપણે ખોરાક છે એ વનસ્પતિ અને પ્રાણી બંનેમાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. મોટાભાગે ગુજરાતના લોકો અથવા તો એ કહી શકીએ કે ભાઈ ગુજરાતના લોકો છે એ પ્રાણીઓમાંથી ખોરાક ઓછો પ્રાપ્ત કરે છે. હા, આપણે પ્રાણીઓના દૂધ છે એમાંથી છે એનો ખોરાકનો ઉપયોગ કરીએ છીએ, પણ ઈંડા અને માંસાહારનો ઉપયોગ આપણે કરતા નથી. પરંતુ અન્ય રાજ્યોની અંદર છે એ ઈંડા અને માછલી અને વિવિધ છે એ પ્રાણીઓમાંથી શું કરે છે તો કે લોકો ખોરાક પ્રાપ્ત કરે છે.
આપણને બધાની ખોરાકની આવશ્યકતા તો છે જ, તો પછી આપણે આપણા દેશની મોટી સંખ્યામાં માણસોને ખોરાક કેવી રીતે ઉપલબ્ધ કરાવી શકીએ? હવે આપણને ખબર છે કે ભાઈ ભારત દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે. હવે ખેતી પ્રધાન દેશ છે એટલા માટે આપણા દેશની અંદર શું થાય છે? ખેતી થાય છે. એટલા માટે જ આપણે આ ચેપ્ટરનું નામ કીધું છે પાક ઉત્પાદનને વ્યવસ્થાપન. એટલે પાકને છે એ ઉગાડો અને ત્યારબાદ છે એનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું એ માટેની તો કે વાત કરવાની છે. ખોરાકનું મોટા પાયે ઉત્પાદન કરવું છે એ કેવું છે? ખૂબ જ આવશ્યક છે. જો ભારતની વસ્તી આપણે કહીએ તો કેટલી છે? તો કે 150 કરોડ જેટલી વસ્તી ભારતની છે. હવે આટલા બધા લોકોને ખોરાકની આવશ્યકતા પૂરી પાડવા માટે છે એ ખોરાક છે એનું સૌપ્રથમ તો પાકનું ઉત્પાદન થવું જોઈએ અને ઉત્પાદન થયા બાદ છે એનું યોગ્ય વ્યવસ્થાપન થાય તો જ છે એક વિશાળ વિશાળ જન સમુદાય છે એ શું પ્રાપ્ત કરી શકે છે? તો કે ખોરાક પ્રાપ્ત કરી શકે છે. માટે આપણે પહેલાં તો શું વાત કરવાની છે? સૌપ્રથમ આપણે વાત કરશું ખેત પદ્ધતિઓની. થોડીક જૂની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાં, ઈસવીસન પૂર્વે 10,000 વર્ષ પહેલાં, એટલે લોકો છે એ કેવું જીવન જીવતા? તો કે ભટકતું જીવન જીવતા હતા અને તેઓ છે એ ખોરાક અને રહેઠાણની શોધની અંદર સમૂહમાં એક સ્થાનેથી બીજા સ્થાને વિચરણ કરતા હતા. એટલે એક સ્થાનેથી બીજી જગ્યાએ જઈ જતા હતા, કારણ કે એમની પાસે કોઈ પાકા મકાન ન હતા અથવા તો શું કહી શકીએ તો કે ખોરાકની કોઈ છે એ યોગ્ય આવડત નહોતી. તેઓ ખેતી કરતા શીખ્યા નહોતા. તેઓ કાચા ફળ અને શાકભાજી પર જીવતા હતા. તેઓ ખોરાક માટે શું કરતા? તો કે પ્રાણીઓનો શિકાર કરતા. ધીમે ધીમે છે એ ત્યારબાદ તેઓને ખબર પડવા માંડી અને તેઓએ છે એ ખેતીની શરૂઆત કરી અને સૌપ્રથમ તો કે કેની? તો કે ડાંગર અને ઘઉંની અને અન્ય પાકોનું છે એ ઉત્પાદન કરવાની શરૂઆત કરી. સૌપ્રથમ ડાંગર આપણે કહીએ કે ચોખા અને ઘઉં, અને ચોખા અને ઘઉંની છે એ શું થઈ? તો કે શરૂઆત થઈ અને ત્યારબાદ છે એ ખેતીની શરૂઆત થઈ. હવે બાળમિત્રો, એક મહત્ત્વની વાત એ છે કે ભાઈ અહીંયા આપણે આ જે ખોરાક જે કોઈ પણ વસ્તુ છે એ ઉગાડીએ છીએ એ કોઈ એક મોટી જગ્યાએ ઉછેરવામાં આવે ને તો ત્યારે છે એને શું કહેવામાં આવે છે? તો કે પાક કહેવામાં આવે છે. અહીં પાકની વ્યાખ્યા છે કે જ્યારે કોઈ એક જગ્યાએ એક જ પ્રકારના સ્થાને મોટી માત્રાની અંદર છે એ કોઈ છોડને ઉછેરવામાં આવે ત્યારે તેને શું કહેવામાં આવે છે? પાક કહેવામાં આવે છે. યાદ રાખજો બાળમિત્રો, આ પાકની વ્યાખ્યા છે કે જ્યારે કોઈ એક જ સ્થાને મોટી સંખ્યાની અંદર છે કોઈ એક છોડ ઉછેરવામાં આવે છે ત્યારે તેને શું કહેવામાં આવે છે? પાક કહેવામાં આવે છે. આગળ વાત કરીએ તો ઉદાહરણ તરીકે ઘઉંના પાકનો અર્થ એ થાય છે કે ખેતરમાં ઉગાડવામાં આવેલા છે એ બધા જ જે છોડ છે એ કેના છે? ઘઉંના છે. તમે જાણો છો કે પાક છે એ વિવિધ પ્રકારના હોય છે. તમે અનાજ, શાકભાજી તેમજ ફળ તેઓ જે ઋતુમાં ઉગે છે તેના આધારે છે તેનું શું કરી શકાય છે? વર્ગીકરણ કરી શકાય છે. આપણે જાણીએ છીએ કે ભાઈ દરેક છે એ ઋતુ દરમિયાન છે એ અલગ અલગ પ્રકારનો પાક છે એ અલગ અલગ ઋતુમાં આવે છે. ભારત એક વિશાળ દેશ છે. અહીં તાપમાન, ભેજ અને વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રની અંદર જુદી જુદી હોય છે. આપણે જોઈએ તો ભાઈ ભારતના ઉત્તરની અંદર એટલે હિમાલયના અને એ વિસ્તારોની અંદર છે એ ઠંડીનું પ્રમાણ વધારે હોય છે. જ્યારે મધ્ય ભારતની અંદર છે એ તો કે કેવી ઋતુ હોય છે? ઋતુ પ્રમાણે છે એ ગરમી, ઠંડી અને વરસાદનું છે એ અલગ અલગ પ્રકારનું વાતાવરણ છે એ અલગ અલગ ઋતુમાં જોવા મળે છે. એમ જેમ આપણે દક્ષિણ બાજુ જઈએ તો એમ ગરમીનું પ્રમાણ પણ છે એ અલગ અલગ માત્રામાં જોવા મળે છે.
તે મુજબ દેશના વિવિધ ભાગોમાં વિવિધ પ્રકારના છોડ ઉછેરવામાં આવે છે. આ વિવિધ પાક છે એને મુખ્ય કેટલા વર્ગમાં? તો કે બે વર્ગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો, 2 માર્કના પ્રશ્નની અંદર છે આ પ્રશ્ન વારંવાર પૂછાતો હોય છે પરીક્ષાની અંદર અને યાદ રાખવા જેવો છે. કઈ રીતે? તો કે ભાઈ અહીં બે ભાગની અંદર વર્ગીકૃત કર્યું છે. એમાં પ્રથમ વાત કરી છે ખરીફ પાકની. જે પાક છે એને વરસાદની ઋતુમાં રોપવામાં આવે છે તે પાકને ખરીફ પાક કહે છે. અને ભારતની અંદર વરસાદ મોટાભાગે કયા સમયગાળામાં પડે છે? તો કે ભાઈ જૂનથી સપ્ટેમ્બર મહિના સુધી પડે છે. સમયગાળો પૂછવામાં આવે એક મહિના, તો ભાઈ આપણે એક માર્કની અંદર એવું કહી શકાય કે ભાઈ જૂન મહિનાથી લઈ અને સપ્ટેમ્બર સુધી છે એ શું આવશે? તો કે એ વરસાદી સમયગાળો રહેશે. અને આ સમયગાળામાં તો કે જે પાક રોપવામાં આવે છે તેને કયો પાક કહેવામાં આવે છે? ખરીફ પાક કહેવામાં આવે છે. હવે મોટાભાગે આ જે પાક છે એ મોટાભાગના પાક છે જેમને વરસાદ અને પાણીની આવશ્યકતા વધારે હોય, જેમ કે ચોખા છે, મકાઈ છે, સોયાબીન છે અને મગફળી છે અને કપાસ છે. આવા પાક છે એમને પાણીની જરૂરિયાત વધારે હોવાથી આવા પાકને વરસાદી ઋતુમાં રોપવામાં આવે છે અને જેને શું કહેવામાં આવે છે? ખરીફ પાક કહે છે. ત્યારબાદ ચોમાસું પત્યા બાદ છે એ જે પાક ઉછેરવામાં આવે છે એમને રવિ પાક, એટલે કે શિયાળામાં રોપવામાં આવતા પાકને કેવો પાક કહેવામાં આવે છે? રવિ પાક કહેવામાં આવે છે. ઘઉં, ચણા, વટાણા, રાઈ અને અળસી આ રવિ પાકના શું છે? ઉદાહરણ છે. અને તદુપરાંત આપણે એ પણ કહી શકીએ કે ઉનાળાના સમયગાળાની અંદર જ્યારે આમ કહી શકાય કે પાણીની છે એ જરૂરિયાત છે એ ઓછી હોય, એટલા માટે પાણી ઓછું હોય અને આ સમયગાળા દરમિયાન છે એ પાણી ઓછું હોવાના કારણે આપણે પાક છે એ મોટા પ્રમાણમાં ઉછેરી નથી શકતા. જે લોકોની જમીનની અંદર પાણી હોય એ લોકો પાક વાવે છે, પણ જેમની પાસે પાણીની સમસ્યા રહે છે એ લોકો છે એ પાક વાવતા નથી. પરંતુ આ સમયગાળા દરમિયાન છે એ ઉનાળાની અંદર કઠોળ અને શાકભાજી ઉછેરવામાં આવે છે. તો 2 માર્કના પ્રશ્નની અંદર તમને પૂછાય કે ભાઈ પાકનું વર્ગીકરણ કેટલા ભાગમાં કરવામાં આવે છે? તો કે બે વર્ગમાં, ખરીફ પાક અને રવિ પાક. એમનો સમયગાળો લખવાનો રહેશે અને એમના ઉદાહરણ લખવાના રહેશે. ત્યારબાદ બાળ મિત્રો છે એ હવે આગળની જે વાત છે એ છે પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ. પાકને વાવવાથી લઈ અને પાક છે એ સંપૂર્ણપણે તૈયાર થઈ જાય ત્યારબાદ છે એને કાપવાની અને એનો સંગ્રહ કરવાની જે પદ્ધતિઓ છે એ મુખ્ય પદ્ધતિઓ છે એ આપણે શીખવાની છે. જો એક પ્રશ્ન થયો છે કે ડાંગરને શિયાળામાં શા માટે ઉછેરવામાં આવતા નથી? ચોખાને શા માટે શિયાળામાં નથી ઉછેરવામાં આવતા? કારણ પહેલી એનો જવાબ આપે છે કે ડાંગરને વધુ માત્રામાં પાણીની આવશ્યકતા રહેલી છે, માટે તેમને માત્ર કેમાં ઉમેરવામાં આવે છે? તો કે ચોમાસાની ઋતુમાં જ ઉછેરવામાં આવે છે. બાળ મિત્રો, પાકને ઉછેરવા માટે ખેડૂત છે એના દ્વારા અનેક પ્રવૃત્તિઓ સમયાંતરે કરવામાં આવે છે. તમે જોશો કે આ પ્રવૃત્તિ એવા પ્રકારની છે જે માળી અથવા તેના સુશોભનીય વનસ્પતિ તમારા ઘર આંગણે ઉછેરવા માટે કરો છો. આપણે આપણા ઘરે કોઈ પણ છોડ ઉછેરવો હોય તો એના માટે જે કામ કરીએ છીએ એ જ કામ છે એ મોટા પાયે કરવામાં આવે, બરાબર છે? અને એને પ્રવૃત્તિઓ દ્વારા છે એ ખેત પદ્ધતિઓ દ્વારા શું કરવામાં આવે છે? તો કે ઓળખવામાં આવે છે. અને આ ખેત પદ્ધતિઓથી પાક છે એ વ્યવસ્થિત રીતે ઉગી શકે છે. બાળ મિત્રો, ખેત પદ્ધતિઓ મુખ્ય કેટલી છે? તો કે 7 છે.
એમાં સૌપ્રથમ પદ્ધતિ છે ભૂમિને તૈયાર કરવી, બીજી પદ્ધતિ છે રોપણી કરવી, ત્રીજી છે કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, ચોથી પદ્ધતિ છે સિંચાઈ, પાંચમી પદ્ધતિ છે નીંદરથી રક્ષણ, છઠ્ઠી પદ્ધતિ છે લણણી અને સાતમી પદ્ધતિ છે સંગ્રહ. અહીં આપણે આ સાતે સાત પદ્ધતિઓ છે એને વ્યવસ્થિત રીતે આપણે ડીપમાં અભ્યાસ કરશું અને જાણશું કે ભાઈ, આ પદ્ધતિઓ છે એ કઈ રીતે ઉપયોગી છે અને એને છે એ કઈ રીતે ઉપયોગ કરી અને આપણે આપણો પાક સારી રીતે લઈ શકીએ. તો બાળમિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આગળના વિડીયો માટે ભૂમિને તૈયાર કરવી છે એના વિડીયોની તૈયારી માટે તમે મને કહી શકો કે ભાઈ, કઈ રીતે અભ્યાસ થઈ શકે. તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.